અમદાવાદ નારોલ સર્કલ પાસે દારૂના નશામાં પીએસઆઈ ઝડપાયા. નારોલ સર્કલ પાસે દારૂના નશામાં રહેલા પીએસઆઈ પકડાયા. કાયદાના રક્ષક જ દારૂ પીધેલી હાલતમાં પકડાયા. જયેન્દ્રસિંહ વીરપુરા નામના પીએસઆઈની પોલીસે ધરપકડ કરી. દારૂ પીધેલી હાલતમાં હોવાથી નારોલ પોલીસ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. P S I Jayendrasinh Virpura K division traffic police સ્ટેશનમાં ફરજ બજાવે છે. ફરજ દરમિયાન નારોલ સર્કલ પર દારૂના નશામાં હતા. સ્થાનિકે પોલીસ કંટ્રોલમાં જાણ કરતા જ પીસીઆર ગાડી પહોંચી તપાસ કરતા પીએસઆઈ દારૂના નશામાં મળી આવ્યા. હિતેશ ઠક્કર, અમદાવાદ.
ગઈકાલ તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ દાણીલીમડા પીસીઆર મોબાઈલના કંટ્રોલ તરફથી મેસેજ આપવામાં આવેલ કે કે ડિવિઝન ટ્રાફિક બૂથ ઉપર પીએસઆઈ પીધેલી હાલતમાં છે, જે અનુસંધાને તાત્કાલિક પોલીસે પહોંચી અ, ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીની નોકરી ક્યાં છે અને શું કરે છે?
આરોપી પીએસઆઈ તરીકે કે ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવે છે.
સાહેબ, આખું નામ શું છે એમનું?
જયેન્દ્રસિંહ ગિરવતસિંહ વીરપુરા.
સાહેબ, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
આગળ હાલ તપાસ ચાલુ છે.
પ્રાથમિક માહિતી અ, શું સામે આવી? અ, ક્યાં એમણે દારૂ પીધો હતો અને શું હકીકત એમ પ્રાથમિક તપાસમાં?
એ એફએસએલ આધારિત અ, આગળની તપાસ ચાલુ છે.